મારી વાતનું પાલન કરો, સુખના અજવાળા ના મળે ને ગોડા, તો ગાદી પર બેહવાનું ધૂણવાનું બંધ કરી દઉં. આ એમને મેરા નહીં થતા, આ હજારો માણસ એમને એમ નહીં આવતા. મારા શબ્દોનું જેને જેને પાલન કર્યું છે ને એના જીવનમાં સુખના અજવાળા દેખાયા છે, તારે આ બધા આયા છે. એટલે નવા આયા એના માટે સ્પેશિયલ આ ફરી પ્રવચન કરું છું કે આ ધ્યાન રાખજો. તો કહે છે કે માતાજી કેટલા દીવા કરવાના? તો હું એવું કહું છું, તમારા ઘરમાં એક શિકોતર હોય ને તો એક શિકોતરનો એક અલગ દીવો, બીજી શિકોતર હોય તો એનો અલગ, બાર શિકોતરનો અલગ, એમ ખાલી ત્રણ દીવા થાય તો ભલે ત્રણ થાય, પૂર્વજનો કરી ચાર થાય તો ભલે ચાર થાય, અને પાંચમો છઠ્ઠો તમારી માતાનો, ભલે હું તો કહું હાથ દીવા કરવાના થાય તો કરજો. કોકદાર સમય ગાળો ચોઘડી એવું બનશે અને તમારી માતા એવું રચાવશે ને કે એક જ દીવામાં બધું આવી જશે. પણ પહેલેથી જ તમે એમ કહો કે ના બધા આટલા બધા દીવા કરવાના, તો હું એવું કહું છું પેલા અલગ અલગ કરી તો જુઓ, તમારો ભાવ દેવ ચેક કરી લેશે. અને ચેક કરી લેશે ને.